રોજગાર ક્ષેત્રે ગુજરાતના વિકાસમાં રાજકોટ જિલ્લાનો અમૂલ્ય ફાળો. વર્ષ 2024-25માં 36 ભરતી મેળામાં 285 ખાનગી નોકરીદાતાઓએ ઉમેદવારોની પ્રાથમિક પસંદગીની પ્રક્રિયા હાથ ધરી. અનુબંધમ પોર્ટલમાં 26,357 રોજગારવાંચ્છુ ઉમેદવારો તથા 3104 ખાનગી નોકરીદાતાઓએ રજિસ્ટ્રેશન કર્યું. ITIના 707 તાલીમાર્થીઓને પ્રોવિઝનલ ઓફર લેટર મળ્યા. યુવાનોને અદ્યતન ટેકનોલોજીથી અવગત કરવા 06 ઇન્ડસ્ટ્રીઝ સાથે MOU કરાયા. રાજકોટ, તારીખ 08 ઓક્ટોબર. તારીખ 07 ઓક્ટોબરે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા તેને 24 વર્ષ પૂર્ણ થયા છે, જેની સંકલ્પ સિદ્ધિની ગાથા જન જનમાં ઉજાગર કરવા માટે હાલમાં સમગ્ર રાજ્યમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. પ્રધાનમંત્રીશ્રીના સક્ષમ નેતૃત્વ હેઠળ છેલ્લા 24 વર્ષમાં ગુજરાતના યુવાનો કૌશલ્ય વિકાસ થકી રોજગારની વિપુલ તકો મેળવી સશક્ત બન્યા છે, ત્યારે રોજગાર ક્ષેત્રે ગુજરાતના વિકાસમાં રાજકોટ જિલ્લાનો પણ અમૂલ્ય ફાળો રહેલો છે.